સુરત જિલ્લાના વધુ એક કલેક્ટરનો વિવાદિત હુકમ સામે આવ્યો. હાઈકોર્ટના સ્ટે છતાં કલેક્ટર સૌરભ પારઘીનો એનએનો હુકમ. ઉમરવાડા પારસી પંચાયતની જમીન સીલિંગ કેસમાં હુકમ આપવામાં આવ્યો છે. કલેક્ટરે ભૂતકાળમાં થયેલી કાર્યવાહીની જાણકારી ન લીધી. જાણકારી લીધા વગર કલેક્ટરે એનએનો હુકમ કર્યો છે. મનીષ પરમાર સંવાદદાતા ફોન લાઈન પર. જી મનીષ, જે રીતે હાઈકોર્ટનો સ્ટે છતાં એનએનો હુકમ આપવામાં આવ્યો, શું વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં જે રીતના સરકારી અધિકારી તરફથી જે કહેવાય મોટી ચૂક અને કહેવાય કે જે વિવાદ થયો હતો, ત્યારે વધુ એક વિવાદ છે તે સુરત કલેક્ટર સૌરભ પારઘીએ સર્જ્યો છે. કારણ કે જે ઉમરવાડાની જે પારસી પંચાયતની જગ્યા આવેલી છે તેમાં કોર્ટ કેસ ચાલતો હોય ત્યારે એને માટે જે કહેવાય કે હુકમ કરી દીધો હતો. પાછળથી તેમને ખ્યાલ આવતા સૌરભ પારઘીએ છે તે પોતે ફરિયાદી બનીને હવે તપાસ હાથ ધરી છે. જે રીતના જે વાત કરીએ તો જે કોર્ટ કેસ ચાલતો હોય એને આ રીતના જે કહેવાય કે એનો હુકમ કરી દેવો ખૂબ જ વિવાદાસ્પદ બન્યું હતું. ઘટનાને લઈને હવે જે કહેવાય કે તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.